Welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Hyundai i twenty કાર આવેલ છે. વન ઓનર કાર છે, મેગ્ના પ્લસ મોડલ છે. કારની વાત કરીએ વધુની વિગત આગળ વિડીયોમાં, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે Hyundai i twenty કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, એન્ડનું મેગ્ના પ્લસ મોડલ છે, વન ઓનર કાર છે. કાર માત્ર એકસઠ હજાર કિલોમીટર ફરેલી છે. મિત્રો, કાર ગ્રે કલરમાં તમને જોવા મળશે અને નો એક્સિડન્ટ કાર છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. ફૂલ ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering, touch screen music system અને seat cover, leather seat cover, એકદમ ચોખ્ખી કાર જોવા મળશે અને બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. સ્પેર ટાયર સહિત જોવા મળશે અને મિત્રો, કારનું એન્જિન સો સો ટકા વર્ક કરે છે. ખૂબ જ સારા ટાયર તમને કારમાં જોવા મળી જશે અને કાટછેડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને એકદમ ભાવમાં કાર જોવા મળશે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આઈ ટ્વેન્ટી કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે. દીપભાઈએ કારની કિંમત પાંચ લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ દીપભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આઈ ટ્વેન્ટી કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો મિત્રો વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.